બ્લેક પથ્થર ભાઈ, બ્લેક. જો ક્યાં છે ઊભા છે એ લોકો? બહુ વાંધો નથી ને ભાઈ, તમને હેઠા લઈ જાય છે. તો અત્યારે આપણે ઊભા ભાઈ હાઈવે રોડ ઉપર. આ વડાલનો હાઈવે છે. અહીંથી રાજકોટ, અમદાવાદ, જ્યાં તમારે મુંબઈ, દિલ્હી જ્યાં જવું હોય ત્યાં. અને અહીંયા આપણી ગાડી છે. ગાડીમાં મેં હમણાં સર્વિસ કરાવી હતી ભાઈ, એમાં હજારક રૂપિયો નાખ્યો ગાડીમાં. બેરિંગ બેરિંગ ને ડટ્ટા બટલા ને ઓઇલ બોઇલ ને બધું કર્યું, એક નંબર ચકાચક કરી નાખી સ્પ્લેન્ડર. આપણે આપણી પાસે જે ગાડી હોય એ ગાડીમાં આપણે ખુશ રહેવાય, બરાબર. પછી આપણે ઓલું નથી કહેવત કે બંગલા જોઈને કુબા કંઈ તોડી નથી નખાતા. એટલે આપણે આ પેન્ડલ આપણાને બહુ જ નો સાથ આપે છે, ગમે ત્યાં જવું હોય ત્યાં. સ્પ્લેન્ડરમાં કાંઈ આપણે કાંઈ પ્રોબ્લેમ, આપણે હજી સુધી સ્પ્લેન્ડરમાં ક્યાંય અટકા નથી. અને આજે પણ આપણે જવાના છે પાટણવાવ. જ્યાં પાટણવાવ છે ને ભાઈ, આજે મેળો હોય અને પાટણવાવની અંદર તમને માહોલ બતાવી. અને એક માતાજીનું મંદિર છે ઉપર, ડુંગરની ઉપર છે માતાજીનું મંદિર, એ પણ તમને બતાવીશ. અને આમ ધાર્મિક જગ્યા છે પાટણવાવની અંદર, બહુ મજા આવે એવું વાતાવરણ હશે ત્યાંનું. આમ આપણે ડુંગરો ઉપર ચડશું, પછી આમ ઇતિહાસ એટલે કે આમ aitihasik વસ્તુ છે પાટણવાવની અંદર. એટલે આપણે જઈએ છે આપણી આ સ્પ્લેન્ડરને લઈને પાટણવાવ. તો બે ત્રણ મિત્રો આવવાના છે અહીંયા, તો એને ફોન કરીએ આપણે ને ક્યાં છે એને પૂછીએ. ભાઈ હજી આવ્યા નથી આમાં, અમે ક્યાંય જોવું તમે ક્યાંય આવ્યા નથી. લાલો એને ફોન કરી અને તપાસ કરીએ શું છે ભાઈ. અને ગાડીને અહીંયા થોડીક વાર આપણે રાખી દીધી, એટલે કે એન્જિન વિન્જિન ગરમ થયું હોય તો ઠરી જાય હું. બાકી હવે અહીંથી પાટણવાવ થોડીક જ વારની અંદર આપણે પહોંચી જાઉં. જે આ રસ્તો હોય પાટણવાવનો આખો, ગામની આપણે કંઈ ખબર નથી. કાંઈ વાંધો નહીં, ચા પાણી પીએ, નાસ્તો વાસ્તો કરીને પછી જઈએ, બરોબર. આગળ મોઢું આખું ધૂળ ધૂળ થઈ ગયું છે, ત્યાં જઈને ધોઈ નાખશું. આ મેં માથે બાંધી લીધું હતું એટલે કે વાળની અંદર ડસ્ટ ના જાય એવા માટે. જો ભાઈ વેફરનું આવી ગઈ છે આપણે એટલી બધી વસ્તુ. હવે આપણે હે ને આને બધું ઓલું કરશું, ઘૂંઘૂન ભૂંટ ભૂંટ કરી અને પછી ખાવું. તો મિત્રો આપણે પહોંચી ગયા પાટણવાવની અંદર અને અહીંનો નજારો તમને બતાવું કે અહીંનું કેવું ડેકોરેશન ને છે. જો આલા રોડેથી અમે આવ્યા હતા, ગાડી મેં પાર્ક કરી વાહ. અને આ જો અહીંયા છે ને આ રીતના ડેકોરેશન કરેલું છે રોડ ઉપર. અને આ ગેટ છે, આની અંદરથી આપણે જવાનું છે.
હાલો તો આ ગેટની અંદર જઈએ અને આગળ આગળ કેવા નજારા આવે અને પાટણ વાવનો કેવો માહોલ છે આજે અમાસને દિવસે. પબ્લિક તો ભાઈ ફૂલ છે અત્યારથી જ. આમને પાર્કિંગને આપણે જોયું તો એમાં જ લાગ્યું કે ખતમ પબ્લિક છે. અને સામે પ્રતિમા છે મહાદેવની, તો ત્યાં જઈએ આપણે. ભાઈ અહીંયા તો ઘોડોય છે, આમ જો ઘોડો ઘોડો આમ જો. પછી અહીંયા આમ જો પ્રતિમા છે મહાદેવની, બોલો હર હર મહાદેવ. હાઈડ માલા મહાદેવની ભાઈ પ્રતિમા એક નંબર છે ખરેખર. કોમેન્ટમાં હર હર મહાદેવ, બીજી વાત નહીં. અને આમ જો ડુંગર જો તમે ખાલી અહીંનો. હાલો પેલા મહાદેવના દર્શન કરી પછી આપણે જવાનું ઉપર હો. માતૃમાનું મંદિર છે ભાઈ ઉપર, તો પછી આપણે જાવું ઉપર. પેલા તમને અહીંનો નજર, અહીંયા પબ્લિક એ ખરેખર ઘણું છે હો. આમ જુઓ, સબસ્ક્રાઈબર મળી ગયા. મહાદેવની જય બોલો, મહાદેવની જય બોલો. સબસ્ક્રાઈબર ભાઈ
આપણે ચેનલ મારી દો. એકાદું પેમેન્ટ આવી ગયું છે નહીં? એમાં
જય
11 કે સબસ્ક્રાઈબર આવ્યું હતું ને, એકાદું પેમેન્ટ આવ્યું.
જો આ સીડી છે ભાઈ અહીંથી ચડવાની માતૃમાના મંદિરની. અહીંથી આપણે સીડી ચડી અને ઉપર જવાના છે. અહીંયાથી તમને શ્રીફળ એ મળી જાય.
હાલો, શ્રીફળ લેતા જાઓ.
જે આ ડુંગર ઉપર આપણે ચડવાના છે અને માતૃમાનું મંદિર છે ત્યાં. અને આમ જો વા લોકો બેઠા છે, ઝૂમિંગ કરીને તમને બતાવું હું. જો હાવ ઝીણા ઝીણા દેખાય છે ભાઈ માણસો ત્યાં, હાવ એટલે હાવ ઝીણા ઝીણા. આ બધા આવે છે દર્શન કરીને. કરી આવ્યા ભાઈ તમે દર્શન? હા હા હા. જો આવી સીડી છે અહીંની અને આ પાણીનો પાઇપ છે ભાઈ, અહીંયા પાણી મળી જાય. હા ભાઈ 100-150 પગથિયા ચડ્યા, પાણીનું સ્ટેશન આવ્યું છે બરોબર. અહીંયા જો લીંબુ સોડાનું સ્ટેશન આવ્યું. ગરમી થઈ ગઈ, પવન નથી હાવ જરાય જરાય એટલે જરાય પવન જ નથી ભાઈ. અને અહીંથી થોડાક હવે પગથિયા નથી આવતા, થોડોક હાલવાનો રસ્તો આવે. હા ચડી ગયો ને ભાઈ, મહેનત છે ભાઈ. આમ તો જો તમે નજારો, હા બધો નજારો ભાઈ.
ખતમ ભાઈ, હો થાકી ગયા. આગળ ધવાડા નીકળે અને કંઈક શું બનતું હોય, ચીંગદાણી એવું બધું મળ્યા રાખે રસ્તામાં. જો અહીંયા લીંબુ પાણીનું આવ્યું સ્ટેશન પાછું. પછી આમ જો આ ગઢ તમને બતાવું એક નંબર. આમ જો તો ખરી વાથી આવી લાગે નીચેથી પહાડ દેવાની આ હે ને. અહીંથી થોડુંક આમ ગોલાય છે, આમ આમ જોતા જ જઈજો. ફૂલ ફૂલ રોમાન્ટિક નજારો છે ખરેખર, ખતમ એટલે ખતમ. આ ભાઈની હાલત ખરાબ થઈ ગઈ ભાઈ. હા આમ જો આ એટલો બધો સામાન લઈને ચડે છે એટલી ગરમીમાં. હો ભાઈ ખરેખર મારા મશીન ચાલુ થઈ ગયા અંદર. હાર્ટ બીટ વધી ગઈ. થોડીક વાર રેક્સ કરીને પછી આગળ જઈએ. હજી ભાઈ કેટલુંક છે આમ? હજી તો ઘણું છે માતાજી કે
હજી થોડુંક છે.
થોડુંક છે.
આમ જાવ તો ઘણું છે, માતાજીએ જાવ તો થોડુંક છે.
હા હા
મહાદેવ થોડું પાણી પાઈ દો પ્રભુ.
ભીમની ગુફાએ જાવ તો સેટું છે, આયા માતાજીએ જાવ તો થોડુંક જ છે.
હે મહાદેવ, હે મહાદેવ, થોડુંક પાણી પાઈ દો ને.
ઓહો ભાઈ, આ ભાઈની હાલત ભાઈ મારા કરતા તો ખરાબ ખરાબ.
આલ્યો બોટલ લેતા જાઓ મારે નાથ.
આમ જો
આલ્યો આલ્યો ભગવાન.
પીવું ને તમે ભાઈ, બહુ વાંધો નથી ને ભાઈ, તમને હેઠા લઈ જાય તો
અરે ભગવાન માં વાંધો હું હોય, વાંધો.
હેને? ગરમી છે એટલે પાછો ભાઈ પવન નથી જરાય, એટલે જરાય પવન નથી.
માતૃમાએ ત્રણ દીકરા આપી દીધા અને એક દીકરી આપી.
અચ્છા હા
અને હજી આ સેવા કરવામાં હજી જ અહીંયા જો વહી જતા હોય ને અને મોત થઈ જતું હોય ને તો જય મહા માતૃ.
હા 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 વાહ વાહ ભાઈ. ઓલો ભાઈ કેન ઉપાડીને એવો ભાઈ. ભાઈ હવે નજારો જોયા જેવો છે, ખતરનાક નજારો આવે ભાઈ અત્યારે. અહીંથી આમ જો આ નજારો તમે જો ખાલી, આ નજારો જોવા માટે આ રીતના પહાડોમાં જ આવવું પડે ભાઈ. અને અહીંયા છે માતૃમાનું મંદિર. આવો નજારો તમને ક્યાંય જોવા ના મળે ભાઈ. અને આમ જો ઓલી ટોચ ઉપર માણસો બેઠું છે, ઝૂમિંગ કરી આપણે ઊભા રહ્યો એક જ મિનિટ ભાઈ. જો જો ક્યાં છે ઊભા છે એ લોકો ભાઈ, ત્યાંથી ગયા હોય તો હેઠે કઈ હાલત ખરાબ થઈ જાય ભાઈ. એમાંથી એનું એક અંગ બચે નહીં કદાચ, ત્યાંથી હેઠા આવ્યા હોય ને તો પૂરું સાફ થઈ જાય, સુપડા સાફ, સુપડા સાફ થઈ જાય. અને એક વસ્તુ તમને અહીંની બતાવું, ખાસિયતવાળી વસ્તુ છે ભાઈ, તમે આ વસ્તુ ક્યાંય નહીં જોઈ હોય. કાળો પાણો, આમ જો આ કાળો આખે આખો કાળો પાણો છે, આમ જો છે ને ભાઈ, આમ જોવો તમે, આમ જો આ બ્લેક પથ્થર ભાઈ, બ્લેક પથ્થર છે, બ્લેક પથ્થર ભાઈ. આવો તમે ક્યાંય નહીં જોયો હોય, ના જોયો હોય તો કોમેન્ટની અંદર કરજો ભાઈ કે સાચી વાત છે, નથી જોયો. અહીંયા એવા જ બધા પાણા છે. આમ જો અહીંયા પણ કાળો પથ્થર, કાળો કાળો જ પથ્થર. પછી આમ જો આ બીજો ઓલો લાલ, હાવ અલગ ભાત અલગ ભાતના જ પથ્થર છે બધા. જો અહીંયા છે. અને આપણે પહોંચી ગયા, હવે થોડીક જ અંતરમાં છે માતાજીનું મંદિર આવવાનું છે.